નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Eicher E two plus truck આવેલ છે આઈસરનો. મિત્રો, આ ટ્રક ચાલુ લોન છે અને વેચવાનો છે. મિત્રો, ચાલુ લોને આ ટ્રક વેચવાનો છે. મિત્રો, કેટલા હપ્તા બાકી છે, શું કિંમત છે, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિગતવાર ડિટેલ વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો આઈસરનો ટ્રક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર વોટ્સઅપ મોબાઈલ નંબર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રકની મોડલની. તો મિત્રો, બે હજાર અને નવનું મોડલ છે આ ટ્રક. તો મિત્રો, આ ટ્રક તમને બ્લુ કલરમાં જોવા મળશે, આઈસર ઈ ટુ પ્લસ. મિત્રો, ટ્રક ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે ટ્રકની કન્ડિશન જોઈ શકો છો, ટાયર ખૂબ જ સારા જોવા મળશે ઈ ટુ પ્લસના. તો મિત્રો, આઈસર ટ્રકમાં ઠેસીસ અને આખી પ્લેટ તમને સારી જોવા મળશે, ઓરિજિનલ જોવા મળશે. તો મિત્રો, ટ્રકમાં કાચડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. અને મિત્રો, આ ટ્રકની આપણે વાત કરીએ માલિકને કેટલા હપ્તા બાકી છે અને શું કિંમત રાખેલી છે. તો મિત્રો, ટ્રકમાં આઠ હપ્તા ટ્રકના બાકી છે, એકવીસ હજારનો હપ્તો છે. અને મિત્રો, આ એકવીસ હજારના હપ્તા આઠ ભરી અને મિત્રો તમે બાકીની રકમ દઈ અને ટ્રક લઈ જઈ શકો છો. માલિકે આ ટ્રકની કિંમત સો લાખ રાખેલી છે, તેમાં આઠ હપ્તા એકવીસ હજારના તમે ભરી અને આ ટ્રક લઈ જઈ શકો છો. બાકી મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, તેમાં તમે વાત કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને પણ તમે સોદો કરી શકો છો. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નેવું આઠ અઢાર એકાણું જીરો અગિયાર માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ ટ્રકની કિંમત છ લાખ રૂપિયા રાખેલી છે. અને મિત્રો, આ ટ્રક તમને જોવા મળશે જિલ્લો ધોળકા, તાલુકો દેવગઢ બારિયા. માલિકનું નામ મિત્રો વિ- વિજય ભાઈ. તો મિત્રો, વિજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Eicher E two plus truck લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે નેવું આઠ અઢારવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.